આદર્શ જીવનની સરિતા રામાયણ. લેખક પ્રજ્ઞાચક્ષુ ડોક્ટર કૃણાલ જોષી. રામાયણ માટે એક સુંદર પંક્તિ સ્મરણ થાય છે, હમે નિજ ધર્મ પર ચલના સિખાતી હૈ રોઝ રામાયણ. આમ એક આદર્શ ચરિત્ર ભગવાન શ્રી રામજીનું આપણી સન્મુખ છે. ભગવાન શ્રી રામજી ધર્મનું મૂર્તિમંત સ્વરૂપ છે. રામાયણ એ જીવનનું શિક્ષણ છે. રામાયણના માધ્યમથી આપણે આદર્શ જીવન જીવવાની કળા શીખીએ છીએ. પતિ પત્નીનો સંબંધ કેવો હોવો જોઈએ, પિતા પુત્રનો સંબંધ કેવો હોવો જોઈએ, આ બધી જ બાબતોના જવાબ રામાયણમાં જોવા મળે છે અને ચરિતાર્થ પણ થાય છે. રામાયણના આદિ રચયિતા વાલ્મીકી ઋષિ છે. આમ તો રામચરિત માનસમાં ચોપાઈ છે કે નાના ભાતી રામ અવતારા, રામાયણ શત કોટી અપારા. આમ ભગવાન શ્રી રામજીનું ચરિત્ર અનંત છે, પણ વાલ્મીકી રામાયણ અને તુલસીકૃત રામાયણ આ બંને રામાયણ પ્રધાન માનવામાં આવ્યા છે. આદર્શ પતિ પત્નીનો સંબંધ જો રામાયણમાં જોવો હોય તો રામ અને સીતાજીની અંદર તે ચરિતાર્થ થાય છે. જ્યારે ભગવાન શ્રી રામજી વનમાં જાય છે ત્યારે સીતા માતાજી કહે છે કે તમે જો મને વનમાં લઈ જાઓ તો હું સુખને યાદ નહીં કરું અને દુઃખની ફરિયાદ નહીં કરું. આદર્શ નારી એ જ છે કે જે પતિદેવના સુખ દુઃખમાં સહભાગી બને અને એનું ઉત્તમ ઉદાહરણ અહીં સીતા માતાજી છે. જ્યારે એક સમયે રાજા રામે આકરા નિર્ણયો લેવા પડ્યા તે સમયે સીતા માતાજીનો ત્યાગ ભગવાન શ્રી રામજીએ કર્યો. તે પ્રસંગે મને એક જ વાત કહેવાની ઈચ્છા થાય કે રાજા રામે સીતાજીનો ત્યાગ કદાચ કર્યો હશે, પણ પતિ રામે સીતાજીનો ત્યાગ ક્યારેય નથી કર્યો. જેટલા સીતાજી વિહવળ બન્યા છે એટલા રામ પણ વિહવળ બન્યા છે. રામચરિત માનસમાં ગોસ્વામીજી તુલસીદાસજી મહારાજ વર્ણવે છે કે ભગવાન શ્રી રામજીની દિનચર્યા કેવી હતી, તો તેના ઉત્તરમાં જણાવે છે કે પ્રાતઃકાલ ઉઠી કેવું રઘુરાયા, માત પિતા ગુરુ નાવહી માતા. સવારના સમયમાં ભગવાન શ્રી રામજી ઊભા થઈ માતા પિતા અને ગુરુને વંદન કરતા હતા. રામાયણનો પ્રથમ કાંડ બાલકાંડ છે. આ બાલકાંડ એ જીવનની બાલ્ય અવસ્થા કેવી હોવી જોઈએ તે સમજાવતો તથા તેને ચરિતાર્થ કરતો કાંડ છે. રામાયણનો બીજો કાંડ એટલે અયોધ્યા કાંડ છે, જે યુવા પ્રધાન છે, એટલે કે યુવાને પોતાનું જીવન કેવી રીતે જીવવું તે દર્શાવે છે. ઘણીવાર એવું બને કે પરિવારમાં કેટલીક બાબતો તમને ગમતી ન હોય, પણ એને ભાવે કે કુભાવે સ્વીકારવી પડે છે. જેમ કે તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ રામાયણમાં ભરતજી છે.
ભરતજીને ભગવાન શ્રી રામજી વનમાં જાય એ મંજૂર નથી. રામાયણની ગોપી એ ભરતજી કહી શકાય. ભ્રાતૃભાવ તો ખરો જ, પણ સમય જોઈને ભરતજીએ પરિસ્થિતિ સ્વીકારી. એટલું જ નહીં, પરંતુ મારા સ્વામી કંદમૂળ ફળ ખાતા હોય તો હું કેવી રીતે રાજમહેલના ભોગ જમી શકું? તેથી તે પોતે કુટીર બનાવીને નંદીગ્રામમાં રહ્યા. આ બધી બાબતો અયોધ્યાકાંડમાં વર્ણવી છે. આમ પરિવારમાં કેવી રીતે રહી શકાય અને દરેક પરિસ્થિતિઓનો સામનો તેમજ દરેક બાબતોનો સ્વીકાર કેવી રીતે કરવો અને આદર્શ જીવન જીવવા કઈ રીતે કાર્ય કરવું એ અયોધ્યાકાંડમાં સમજાવવામાં આવ્યું છે. ત્યારબાદ અરણ્યકાંડ એ ભક્તોનું ચરિત્ર છે, જેમાં ભક્તિ તત્વ છે. ભગવાનને મેળવવા માટે ભક્તિ જ એ સર્વસ્વ છે. સુતીક્ષણજી એ ભગવાન પાસે માંગ્યું કે હે ભગવાન, મને અભિમાન આપો, પણ અભિમાન કેવું? તો કહ્યું કે હું ભગવાનનો અને ભગવાન મારા બનીને રહે એવું. આવું ભક્તિ તત્વ અરણ્યકાંડમાં વર્ણવ્યું છે. જ્યારે સીતા માતાજીનું રાવણ અપહરણ કરે છે ત્યારે ભગવાન શ્રી રામજી સીતાજીના વિરહમાં કોયલને કહે છે કે હે કોયલ, સીતાનો અવાજ પણ તારા જેવો જ હતો. તો ઉત્તમ પ્રેમનું ચરિતાર્થ ભગવાન શ્રી રામજી આ અરણ્યકાંડમાં વર્ણવે છે, જેમાં શબરીને નવ પ્રકારની ભક્તિનો શ્રી રામજીએ જ્ઞાનોપદેશ કર્યો. રામાયણનો ચોથો કાંડ એ કિષ્કિંધા કાંડ છે, જેમાં જીવાત્માનો પરમાત્મા સાથેનો સંબંધ થાય એ પછી જીવ માટે ઈશ્વર શું કરે છે એનું પ્રકૃષ્ટ ઉદાહરણ જો કોઈ હોય તો એ સુગ્રીવ છે. પણ જીવનો ભગવાન સાથે સંબંધ જોડાય એના માટે કોઈ યોગ્ય ગુરુ મળવા જોઈએ. અહીં સુગ્રીવને ગુરુ તરીકે હનુમાનજી મહારાજ મળ્યા છે. હનુમાનજી સખા તો છે, પણ સુગ્રીવજીના એક ઉત્તમ માર્ગદર્શક બનીને અહીં તેમણે ગુરુ તરીકેની ભૂમિકા પણ ભજવી. અહીં ભગવાન શ્રી રામજી કર્મોનું સ્મરણ કરાવે છે. કિષ્કિંધા કાંડની ચોપાઈ અહીંયા સ્મરણ થાય કે જ્યારે વાલીને ભગવાન શ્રી રામજીએ માર્યો ત્યારે વાલી કહે છે કે ધર્મ હેતુ અવતર્યો ગોસાઈ, માર્યું મોહી વ્યાધ કી નાહી, મેં બૈર સુગ્રીવ પિયારા, કારણ કવન નાથ મોહે મારા. ત્યારે ભગવાન શ્રી રામજીએ કર્મ સમજાવ્યું છે. તેમણે વાલીને કહ્યું કે હે વાલી, તારું કર્મ કેવું હતું? તે તારા ભાઈની પત્નીને શયનખંડમાં પૂરી હતી. આમ જ્યારે કર્મનું સ્મરણ શ્રી રામજીએ કરાવ્યું ત્યારે વાલી ખૂબ પસ્તાયો છે. પણ વાલીએ એક કામ ઘણું સરસ કર્યું. અંગદનો હાથ રામના હાથમાં સોંપ્યો અને કહ્યું કે હે શ્રીરામ, અંગદમાં મારા જેટલી બુદ્ધિ છે અને મારા જેટલું જ બળ છે, ક્યાંક મારા જેવા ખોટા કામ ન કરે, માટે તમે તેને આદર્શ જીવન જીવવાનું માર્ગદર્શન આપજો અને તેનું જીવન ચરિત્ર યથાર્થ બને તેવું કરજો. આ પ્રસંગ આપણને સમજાવે છે કે આપણી બુદ્ધિ, આપણું બળ અને આપણી સંપત્તિ જો ભગવાનને આપણે સોંપીએ તો તે સઘળું આપણા માટે પ્રભુની પ્રસાદી બની જાય છે અને આ પ્રસાદી થકી જીવનમાં ઉન્નતિ થાય. આ મર્મ કિષ્કિંધા કાંડ આપણને સમજાવે છે. જીવનમાં જ્યારે ઉન્નતિ થાય તે જીવન સુંદર બને, એટલે એનું નામ છે સુંદરકાંડ. આ સુંદરકાંડમાં કથા જ સુંદર છે. આ કાંડમાં એક બાબત ખૂબ સારી છે કે ભગવાન શ્રી રામજી પાસે માંગવા જેવી જો કોઈ ચીજ હોય તો તે ભક્તિ છે, જે હનુમાનજી મહારાજે માંગી છે. સુંદરકાંડ એટલે જીવન કિંમતી છે અને જીવનને આપણે સુંદરમય જીવીએ, પણ એક વસ્તુનો ખ્યાલ જરૂર રાખવો જોઈએ કે યુદ્ધકાંડ ન સર્જાય. લંકાકાંડને વાલ્મીકી રામાયણમાં યુદ્ધકાંડ તરીકે વર્ણવ્યો છે. લંકાકાંડમાં કેન્દ્રમાં પણ ભક્તિ છે. રામેશ્વર મહાદેવજીની સ્થાપના અને રાવણે જે શત્રુતા કરી પણ વેરભાવથી ભગવાનની ભક્તિ કરી છે. અહીં એક પંક્તિ યાદ આવે જેમાં રાવણ કહે છે, જાનકી હરણ મેં જાણી જોઈને કીધું, મેં મરણ માંગીને લીધું. એ જ છે આનંદ પૂરણકારી, પણ મને મારવાને મનુષ્ય દેહધારી. તો આ બધી વાત લંકાકાંડમાં વર્ણવી છે. એ જ ભાવ મંદોદરી લંકાકાંડમાં આપે છે કે પદ પાતાળ શીશ અજધામા, અર્થાત ભગવાન શ્રી રામજીના પગ પાતાળમાં છે ને મસ્તક બ્રહ્મલોકમાં છે, ત્યાં પૂર્ણ બ્રહ્મત્વ છે. રામાયણમાં વર્ણવેલો ઉત્તરકાંડ એટલે જીવનની ઉત્તરા સહજાવસ્થા, એટલે જેનું મૃત્યુ સુધરે તે વ્યક્તિ મહાન જીવન જીવ્યો તેમ કહેવાય. આમ જેનું મૃત્યુ સુધર્યું તે આત્માનો સીધો સંબંધ પરમાત્મા સાથે સધાય છે તેવું આ ઉત્તરકાંડમાં વર્ણવ્યું છે, જેમાં કાકભૂષણડીજી અને ગરુડજીનો સંવાદ જાણવા મળે છે. કાકભૂષણડીજી ગરુડને કહે છે કે દરિદ્રતા સમાન કોઈ દુઃખ નથી તથા સત્સંગ અને સંતના મિલન જેવું કોઈ ઉત્તમ સુખ નથી. આમ રામાયણના સાત કાંડ એ ભક્તિના સાત પગથિયા છે. ભક્તિ કુલ નવ પ્રકારની છે, પણ રામાયણના સાત કાંડના માધ્યમથી જો ભક્તિના સાત પગથિયા ચઢી જઈએ તો બાકીની બે ભક્તિ આપ મેળે જ પ્રાપ્ત થઈ જાય. રામનવમી કે રામાયણનો સંદેશ એ જ છે કે ઘરને મંદિર બનાવીએ અને પરિવારનો સદસ્યને આપણે ભગવાનમય જોઈએ. પરિવારના સદસ્યો ભગવાનનું સ્વરૂપ છે એવા ભાવથી જોઈએ તો કદાચ આપણે મંદિરમાં જઈએ કે ન જઈએ, પણ ઈશ્વર આપણે ત્યાં ચોક્કસ આવે. અને એનું ઉદાહરણ છે દશરથ મહારાજ. તેમના ઘેર રામ અવતર્યા, કારણ કે મહારાણીઓ ભક્તિને અનુકૂળ જીવન જીવતી હતી.
ધાર્મિક ભાવનાવાળી હતી, એટલે એમને ત્યાં ભગવાને જન્મ લીધો. આમ આપણે પણ ભક્તિમય જીવન જીવીએ, શ્રી રામજીના આદર્શોને, મર્યાદાને ચરિતાર્થ કરીએ, એ જ અભ્યર્થના સાથે અસ્તુ.